એમને અહીંયા એક બેને ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ફરમાઈશ સાથે 500 રૂપિયા આપ્યા છે. હા, એ હું લઈશ. પણ એ બધાય જે સેવા કરે છે, મેં કીધું એમ કામને કરવું અને વાતો કરવી એમાં ઘણો ફરક છે. અરે વાહ વાહ, આખું ગ્રાઉન્ડ ફૂલ છે, આગળ બેસવા વિનંતી. એ હવે ધીરે ધીરે ગોઠવાઈ જાય, વાંધો નહીં. તમારે મહેનત ને આ યુવાનોનો પ્રેમ છે સાહેબ. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. અને યુવાધન માટે કડી સાહેબ, મળો છો એકલા હામે કુણો અંકુર લાગો છો. મળો છો જ્યારે હાવ એકલા હામે ત્યારે કુણો અંકુર લાગો છો. તમારી સૈરું સાથે ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. એવો આપણો વાહ વાહ. હે, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા. તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. અમારું જીવ ગોકુળ છે, રમેશે 1600 ગોપી. એટલે મહારાજ, અમારું જીવ ગોકુળ છે, રમેશે 1600 ગોપી. હૃદયના કાનને લઈ ગયા, તમે અક્રૂર લાગો છો. હૃદયના કાનને લઈ ગયા, તમે અક્રૂર લાગો છો. તમે હવથી હવાયા. અને છેલ્લી કડી, રહો છો મૌન મહેફિલમાં, જરા એક વાહ તો આપો બાપો બાપો. રહો છો મૌન મહેફિલમાં, જરા એક વાહ તો આપો. તમે તો રાજના ચાહક ઊંચેરું કુળ લાગો છો. તમે હવથી હવાયા અને તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે. આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે. વાહ દોસ્ત, વાહ વાહ. હારી હારી બધી ફરમાઈશો અહીંયા બહુ સરસ આવી ગઈ છે. આ રત્નાપા જોગરાણા, maharana pratap ને પાઘડી ને 75 પાઘડી ને વલ્લભભાઈ પટેલ ને, વાહ વાહ વાહ. અહીંયા વાહ વાહ ફાળો આવ્યો છે ને આ મને કોઈક વાંચીને કહે પછી બોલી, આમાં હળ નો હુજી મને. એકચ્યુઅલી મારું ભણતર થોડુંક ઊંચું. હા, પછી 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 આપણે ચાલુ રાઉન્ડ નહીં, એમ તમે સન્માન કરી નીકળી જાય એમ ન લાગે. આમ દેખાડો, ફોટો દેખાડો બધાને, સરસ બને. ઓલી બાજુ દેખાડો. ધન્યવાદ ધન્યવાદ. વાહ, હવે રેડી. હવે એક બાજુ આવી જાઓ, હવે એક બાજુ આવી જાઓ, પછી આપણે સન્માન લઈશું. વાહ મારો બાપરીઓ વાહ. ભારત વર્ષ એમાં ગુજરાત સૌરાષ્ટ્રની ધરતીના યુવાનો ગાયુને બચાવવા માટે, ધર્મને બચાવવા માટે હાથમાં શમશીર લઈ અને યુદ્ધના મેદાનમાં જ્યારે ઉતરવા માટે જ્યારે નીકળે છે, વીર વછરાજ સોલંકી હોય, હમીરજી ગોહિલ હોય, શિવાજી હોય, maharana pratap હોય, રત્નો જોગરાણો હોય, તો કોઈ પણ સુરવીર હોય, અમારે કાના આપા ગજેરા યુદ્ધના મેદાનમાં હાંગડી લઈને ઉતર્યા હતા. અમારે હાંગડી લઈને જુનાગઢની પાસે છે, પટેલનો દીકરો હતો. આજે એનો પાળિયો ઊભો છે ને અન્નક્ષેત્ર હાલે છે ત્યાં ભલા માણસ. આ જે કોઈ સુરવીરો છે એ જ્યારે યુદ્ધમાં ઉતરે છે ત્યારે કેવા લડે છે. ગાઢા હુગળ હટીલા દોધ પેરણી નિશાન ગાજે ડાક દૂધ ઘટા ગાઢા હુગળ હટીલા દોધ પેરણી નિશાન ગાજે ડાક તંડી દૂધ પ્રકૃતિ ઘટા અને પ્રકૃતિ ઉબાળે બગોળ ભેળા ભેળા નાગ ભોળા ઉપાડે મહી પાટ પાટ કાટ કાટ બીજળા રાટ બીજ ખેડા પાટ પાટ પાણી બેડા પાટ પાટ હજાર હજાર લડ્યા બાદ સુણી ધમ જાળા લાગી. અને દાદો વીર વછરાજ સોલંકી શમશીર લઈને ગાયું માતાજી માટે જ્યારે યુદ્ધે ચડે છે, એનો ઘોડો જાતો હોય, એના દાબલા કેવા વાગતા હોય, પાગા નાખતા રકાબ કવિ દાગા દાગા ભરી પાગા આગા દાબે નહીં પાગા ફુગાણા યાદ તને ટોપ કાગા તરી પાગા હાથ ગાય જાતો રીજા રાગા રવે રાજા હરા હરા પાગા નાખતા રકાબ કવિ દાગા દાગા ભરી પાગા આગા દાબે નહીં પાગા ફુગાણા યાદ તને ટોપ કાગા તરી પાગા હાથ ગાય જાતો રીજા રાગા રવે રાજા હરા રવે રાજા રૂમા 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 રૂમા.
મેં તો રામ સંગ જપતા તેરા એ સદા નામ. હનુમાનજી મહારાજને યાદ કર્યા સનાતન ધર્મમાં. એક અહીંયા બેઠેલા બધાને કહું, સુરતમાં અત્યારે ખૂબ માતાજીની જેનો કૃપા છે, ભગવાનની ખૂબ આપ્યું છે. અત્યારે આપણા ધર્મને કન્વર્ટ કરવામાં આવે છે બહુ. જેને પૈસા મળ્યા હોય ધર્મ માટે આપજો. વડીલો બેઠા એમને કહું, આપ આપો છો ખૂબ, એટલે જે દેતા હોય ને એને જ કહેવાય. હા, બાકી તો હવે શું કેવું, ગાંઠિયા વણતા વણતા સુલમાં મોટા કરી જાય એના પાળિયા ન થાય કોઈ દી. હા, તવીથો ફોડી દેવાય ઘડીક વાર. વાહ વાહ, આવશે આવશે, ઈ પણ આવશે, ધીમે ધીમે આવશે. વાહ વાહ. એટલે જો ફકીરી મિજાજ રખતે હૈ वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं. આ એની વાત છે. આપણને કન્વર્ટ કરવામાં આવે છે. ગરીબ માણસો હોય એને છોકરાને ભણાવવાની ફી ભરીને કન્વર્ટ કરી દે, દવાખાનાના રૂપિયા આપીને કરી દે, ઈ ન થાય. એના માટે જેટલા સનાતની, સનાતન ધર્મ અદ્ભુત છે, બધાય ધર્મને વંદન છે. આપણે તો ક્યાં કોઈને કઈ કહેવાનું આપણને શીખવાડ્યું જ નથી આપણા પુરુષ સૂર્યોએ. પણ સનાતન હનુમાનજી મહારાજને જ્યારે લક્ષ્મણજીને મૂર્છા આવી, એક છપાઈ મારે કેવું છે, અહીંયા સૌરાષ્ટ્રની ધરતીના માઢુડાઓ અહીંયા આવીને જ્યારે આનંદ કરે છે ત્યારે આખું સુરતમાં વરાછા આમ હિલોળે ચડ્યું. આ ગ્રાઉન્ડમાં મને ચીઠી આવી, એ કે હાવ ફૂલમ ફૂલ છે ને ઓવરફ્લો ચાલુ છે. મેં કીધું ચાલુ જ રહેવાનું છે, આ પ્રેમ છે. હા, એટલે હું આ એક છપાઈ, પણ હનુમાનજી મહારાજને જ્યારે જાંબુઓને કીધું કે રામ પ્રભુ રોવે છે, અને જઈને કીધું પ્રભુ શું કામ? તો લક્ષ્મણજી ઊભા નહીં થાય, એને મૂર્છા વળે નહીં, હવાર થાય, સૂરજ ઉગે એની પહેલા સંજીવની કેમ આવે? અને હનુમાનજીએ હુકાર કરીને કીધું કહો તો ઉડગન મધુ તોર રત્નાગર ડારું. પ્રભુ તમે કહેતા હો તો, હનુમાન કહે છે ઉડગન એટલે તારોડી આકાશના તારા, મધુ એટલે ચંદ્ર, એને બધાને તોડીને દરિયામાં નાખ દો. કહો તો ઉડગન મધુ તોર રત્નાગર ડારું, કહો તો જાઓ પાતાલ શેષ બાસુકી સહારું, કહો તો જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું, કહો તો સકલ બલ જોર સબ દૈતન કો મારું. હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાનર એસી કરું, આખી લંકા ઉખાર રાવણ સમે દક્ષિણ સે ઉત્તર ધરું. એક વાર તમારો હુકમ હોય તો હું હનુમાન છું ભલા માણસ. એ આપણો ધર્મ છે, એ સનાતન પરંપરા છે. એટલા માટે જો કેસ નિકલા રામ સે કહે. અને મને કોઈ પૂછે સનાતન ધર્મને કેટલો સમય થયો, તમારા કેટલા વર્ષ થયા સનાતન ધર્મને કેટલો સમય થયો, એવું કોઈ પૂછે તો હું જવાબ આપું. સાંભળો સપાખરામાં કેટલા સમયથી અમારો સનાતન ધર્મ છે, શબ્દો સાંભળજો. કાંઈ ન હોતા પવન પાણી જળ જળ સંસાર વેદ વાણી વાણી મંત્ર ન હોતા વિવેક ધર્મ ધર્મ ચંદ્ર સૂરજ ન હોતા આકાશ ધરા રામૈયા રામ રામ હોતા.
ક્યારથી? કાંઈ ન હોતા પવન પાણી જળ જળ અહંકાર વેદવાણી જંત ન હોતા વિજ્ઞાન ધર્મ કરમ ચંદ સુર ન હોતા આકાશ ધરા રામૈયા રામજી રામા હુતા આપે બુદ્ધિ તકી કીર્તાર શક્તિ પાઈ પાઈ રિદ્ધિ સિદ્ધિ નવે નિધિ તિયાર રોજ સ્વાર્થી બેણા તમારા વિના સામ સુતે નાહી તો કોઈ જોવતા સર્વ. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે.
અને એવું જ એક ગીત મને શરૂઆતથી જ ફરમાઈશ છે અને આ બધાને ખૂબ ગમ્યું છે, દ્વારકા વાળાનું. હા હા, સરસ સરસ, જય માતાજી. વાહ વાહ વાહ, હે બારાણી, વાહ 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 ભાઈ વાહ. અઠવાડિયું રોકાવું પડે એમ છે. વાહ વાહ, ખમા ખમા, વારી જાઓ વારી જાઓ, વાહ.